હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી અને તેના કારણે અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ બની ગઈ સુરત શહેર જિલ્લામાં હજારો લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને આ ઉદ્યોગ સુરતની આર્થિક ધમસકાર ઠેરવવામાં આવે છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી મંદીથી રત્નકલાકારો બેરોજગાર લઈ ચૂક્યા છે અને અમુક રત્ન રત્નકલાકારો તંગમાહોલમાં આપઘાતનો રસ્તો પણ અપનાવી ચૂક્યા છે સરકાર ફક્ત ખોખલી જાહેરાતો કરતી રહી છે પરંતુ જમીન પર કોઈ પણ પ્રકારના પગલા લેવામાં આવ્યા નથી કોંગ્રેસે કલાકારો માટે રાજ્ય સરકારે ખાસ કમિટીનું ગઠન કર્યું છે જેમાં

જે પ્રકારની મંડીના માહોલની પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે છેલ્લા બે વર્ષમાં તમે જુઓ તો સિત્તેરથી એંસી જેટલા રત્ન કલાકારોએ પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવો પડ્યો એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સંસદ સભ્યશ્રી હોય ધારાસભ્ય હોય એમણે ભારત સરકારને રાજ્ય સરકારને ધ્યાન દોરીને આ માનવતા અને લાગણી અને ભાવત્મા રીતે જોડાયેલો આ મુદ્દો છે એને તાત્કાલિક અસરથી અમારી પાંચથી છ જેટલી માગણીઓ છે એ માગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી આ રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની જે માગણીઓ છે એના માટે અમે લડત ચલાવતા હતા સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર અમો આપની વચ્ચે આવીને સરકારશ્રીનું ધ્યાન દોરીને આવનારા દિવસોમાં રચનાત્મક ધારાસભ્યશ્રી સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવે તો મુખ્યમંત્રીશ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપી આપીને સુરત શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે અને એ અનુસંધાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને સુરત શહેર કોંગ્રેસ સમિતિના વટી લોકોને પણ આહવાન કરે છે કે જે શ્રેષ્ઠીઓ સુરત શહેરને ઊભું કરવા માટે હીરા ઉદ્યોગ જે તમારી ચમક છે અને હીરા ઉદ્યોગે પણ આ સુરત શહેરને મોટું નામ આપ્યું છે તો એના માટે આપશી પણ આ સમિતિમાં આવો અને જે કોઈ આપના સૂચનો હોય અને કલાકારના હિતમાં તમે લડતમાં ઊભા રહ્યો એના માટેની અમે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે